ગાંધીનગર ખાતે વકીલ કલ્યાણ માટે 5 કરોડ રૂપિયાની સહાય ફાળવાઈ. નોટરી પરિણામ અને મહિલા વકીલોની હિતમાં મહત્વપૂર્ણ રજૂઆતો. રાજ્ય સરકાર દ્વારા વકીલોના કલ્યાણ માટે દર વર્ષે જોગવાઈ કરવામાં આવે છે. તેની રૂપે આ વર્ષે પણ વકીલ કલ્યાણ માટે 5 કરોડ રૂપિયાનો ચેક જાહેર કરવામાં આવ્યો છે. સાથે જ નોટરી ઇન્ટરવ્યુ પૂર્ણ થયા હોવા છતાં પરિણામ હજુ જાહેર ન થતા વકીલ સમાજે મુખ્યમંત્રી સમક્ષ પરિણામ તાત્કાલિક જાહેર કરવાની વિનંતી કરી છે. વર્તમાન સમયમાં રાજ્યભરમાં આશરે 34,000થી વધુ મહિલા વકીલો છે. તેમની માટે વધુ સગવડ, સુરક્ષા અને સહાય વધારવા માટે પણ ચર્ચા કરાઈ હતી. વકીલોએ પોલીસ સાથે આવતા ઘર્ષણના મામલાઓને લઈને મુખ્યમંત્રીને પોતાનું ધ્યાન આપ્યું છે. મુખ્યમંત્રીએ વકીલોના ઉઠાવેલા તમામ મુદ્દાઓને ગંભીરતાથી સંભાળી વિશ્વાસ આપ્યો છે કે નાગરિક અને વકીલ બંનેના સન્માન અને હક્કોની રક્ષા કરવામાં આવશે અને યોગ્ય પગલાં લેવામાં આવશે.
સરકાર પ્રતિવર્ષ સમગ્ર ગુજરાતના વકીલોના વેલફેર માટે બજેટ સત્રની અંદર 5 કરોડ રૂપિયાની જોગવાઈ કરતી હોય છે. છેલ્લા 3 વર્ષથી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર ગુજરાતના તમામ વકીલોના વેલફેર માટે 5 કરોડ આપે છે અને આજે એ 5 કરોડનો ચેક સમગ્ર ગુજરાતના વેલફેર માટે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની ટીમને આપ્યો છે, જેનો અમે સ્વીકાર કર્યો છે. બીજું, નોટરીના જે ઇન્ટરવ્યૂ થયેલા એ ઇન્ટરવ્યૂ પછી પરિણામ બાકી હતા. અમે ગુજરાત ગવર્મેન્ટને વિનંતી કરી છે કે સમગ્ર ગુજરાતના વકીલોને નોટરીના જે ઇન્ટરવ્યૂ લીધા છે એના પરિણામ જાહેર કરે અને નોટરીનું નિમણૂક આપે. સમગ્ર ગુજરાતની અંદર 34,000 મહિલા વકીલો છે. એ મહિલા વકીલોની તમામ જિલ્લા બાર અને તાલુકા કક્ષાએ સરકાર એક સારી વ્યવસ્થા આપી જ છે, પણ એમાં વધારાની સગવડો ગુજરાતના મહિલા વકીલોને આપવાની એક માગણી કરી છે. ત્રીજું, ઘણા સમયથી પોલીસ અને ગુજરાતના વકીલો વચ્ચે નાના મોટા સંઘર્ષના બનાવો બનતા રહે છે અને પોલીસ દ્વારા કેટલીક ઘટનાઓની અંદર ગુજરાતના વકીલોનું અપમાન થતું હોય છે. આ મુદ્દે બિલકુલ સદભાવના અને સારી વાતાવરણમાં મુખ્યમંત્રી સાહેબે ગુજરાતના બાર કાઉન્સિલના પ્રતિનિધિ મંડળને સાંભળ્યા અને ખાતરી આપી કે ગુજરાતના કોઈ પણ વકીલનું જ્યારે એ ગુજરાતના નાગરિક વતી કેસ લડવા અથવા કેસની ન્યાયિક પ્રક્રિયામાં જ્યારે પોલીસ સ્ટેશન જશે ત્યારે એનું સન્માન જળવાશે.